અને હું સંવેદનશીલ મુદ્દાને પૂરી સંવેદનશીલતા સાથે વાત કરવા માંગુ છું માણસનું જીવન એ અમૂલ્ય છે કોઈ પણ કિંમત માણસને પુનજીવિત નથી કરી શકતું અને એટલા માટે સૌથી વધારે કાળજી એ માણસના જીવન માટે લેવી જોઈએ કે માણસનું જીવન ટકી રહેવું कोरोना નો કાળ આવ્યો બધા ચિંતિત હતા ત્યારે એક વેક્સિન માટેની વેક્સિન માટેની જે शोध માટેની હોડ લાગી અને સામાન્ય રીતે વેક્સિન ની આદ અસર જોવા માટે જે સમય હોય એ સમયની રાહ દુનિયા જોઈ શકેવી સ્થિતિ નહોતી એટલે વેક્સિન આપવાનું ચાલુ થયું વેક્સિન આપવાનું શરૂ થયું ત્યારે World Health Organization WHO એ કહ્યું કે આ ઝડપથી પૂરી ચકાસણી આડસરોની થાએના માટેનો સમય ન હોવાના કારણે વેક્સિનની શરૂઆત કરી છે પણ દરેક દેશ આની આડસરો ઉપર કાળજી રાખી અને શું આડસરો થશે એનો રિપોર્ટ રાખે આપણે જો એ દિવસોને યાદ કરીએ તો એ દિવસો દરમિયાન એક મુહીમ ચાલી વગર વેક્સિન નું સર્ટિફિકેટ કોઈ નીકળી ના શકે એવી પરિસ્થિતિ પણ પેદા થઈ એ વખતના સમય પછી WHO એ કહ્યા પછી દુનિયાભરના દેશોએ જે વેક્સિન આપતા હતા પોતે એ કોને વેક્સિન આપ્યું એના હેલ્થ પેરામીટર્સ શું હતા વેક્સિન અપાયા પછી એના હેલ્થ પેરામીટર્સમાં શું ફેરફાર થયા અને કોઈનું પણ મૃત્યુ થાય તો એનું સર્વેલન્સ અને ડેટા કલેક્ટ કરવાનું દુનિયાભરના દેશોએ શરૂ કર્યું આપણો દેશ એક એવો કે જેણે વેક્સિન અપાયા પછી ના તો ડેટા ના હેલ્થ પેરામીટર્સ નું મોનિટરિંગ ના મૃત્યુ પામેને વેક્સિન લીધું હતું કે કેમ એની ચકાસણી અને લીધું હતું તો કયું લીધું હતું એનો કોઈ ડેટા નહી રહે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇゼーションે 2023 માં એક ઇમરજન્સી ગાઈડલાઈન્સ બહાર પાડી અને वर्ल्ड ઓલ ધ वर्ल्ड હેલ્થ ઓર્ગેનાઇゼーションે કહ્યું કે જે રીતે વેક્સિનની આડઅસરોમાં થ્રોમ્બોસિસ થાય છે બ્લડ ક્લોટિંગ થાય છે હાર્ટ એટેક બ્રેઇનસ્ટ્રોક કિડની ફેઇ આવા મૃત્યુ થતા હોવાનું ધ્યાન આવ્યું છે માટે આ અંગેનું સર્વેલન્સ અને ધ્યાન રાખવું આવી એક ઇમરજન્સી ગાઈડલાઈન્સ બે હજાર ત્રેવીસ માં જે દુનિયાભરની સ્વાસ્થ્યની ચિંતા કરે છે વિશ્વના આરોગ્યની જે ચિંતા કરે છે એવા ડબલ્યુ એચ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ ઇશ્યુ કરી આ માર્ગદર્શિકા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને રિલીઝ કર્યા પછી પણ આપણા દેશમાં ના ડેટા કલેક્ટ કરવાનું શરૂ થયું ના કોઈ ચીવટ રાખવાનું શરૂ થયું ના કોઈ પણ પ્રકારની આ અંગેની ચિંતા સરકારે કરી પાર્લામેન્ટમાં એમીબેન અને હું આ મુદ્દે આ પ્રકારના મૃત્યુ થવા માંડે ગુજરાતમાં આખા દેશમાં યુવાન હોય હેલ્ધી હોય ફટાક હાર્ટ એટેક આવીને ગુજરી જાય હરતો ફરતો માણસ બ્રેઇન સ્ટ્રોક આવે ને જતો રહે ડાયાલિસિસ કરાવવું પડે ને કિડનીઓ ફેલ થવા માંડી આ જ્યારે આંકડાઓ વધ્યા કેટલાક ડોક્ટર્સ પણ અમને કહેવા માંડ્યા કે આનું કારણ આ વેક્સિન લાગે છે મેં ઝીરો વર્ષની નોટિસ પાર્લામેન્ટમાં આપી કે આવા મૃત્યુઓ થાય છે ઝીરો વર્ષની નોટિસની ગંભીરતા લેવી જોઈએ મારી ઝીરો વર્ષની નોટિસ હતી સરકારનું પેટનું પાણી ના હાલ્યું કોઈ પણ પ્રકારનું સર્વેલન્સ ના થયું यूनाइटेड किंगडम ની હાઈકોર્ટમાં એક્સપર્ટ એક્સ્ટ્રાજેનિકા જેણે એક વેક્સિનની શોધ કરી હતી કોરોનાની માત્ર શોધ એમણે કરી બનાવી ની એમણે ભારત દેશની સીરમ ઇન્સ્ટિટ્યુટ સાથે પ્રોડક્શન માટેનો કોન્ટ્રાક્ટ કર્યો શોધ ત્યાં બનાવવાનું ચાલુ થયું અહીંયા અને નામ આપ્યું એને કોવિશિલ્ડ વેક્સિન આ કોવિશિલ્ડ વેક્સિન આપવાનું શરૂ થયું શરૂઆતમાં કોર્ટમાં જ્યારે મુદ્દા આવ્યા ત્યારે આ કંપનીએ ઓક્સફર્ડ એક્સ્ટ્રા જેનિકા જેણે કોવિશિલ્ડની શોધ કરીને બનાવ્યું હતું એણે કહ્યું કોર્ટમાં કે અમારું વેક્સિન થી કોઈ પ્રોબ્લેમ ન હતી પરંતુ દેશની સરકાર ડેટા ભેગી કરતી હતી એ ડેટા કોર્ટમાં રજૂ થયો અને એટલા માટે હવે એક કંપનીએ એફિડેવિટ ઉપર સ્વીકાર્યું કે અમે જે કોરોના નું વેક્સિન કોવિશીલ્ડ આપીએ છીએ એના કારણે ટીટીએસ એટલે થ્રોમ્બોસાયટોપેનિસ સિન્ડ્રોમ આ થાય છે સાદી ભાષામાં કહીએ તો શું થાય કે આપણું જે લોહી હોય એમાં ગંઠા થવા માંડે લોહી થ્રોમ્બોસિસ થાય ગાંઠો થવા માંડે લોહી એ લોહીની ગાંઠ ફરતી ફરતી હાર્ટમાં આવે હાર્ટ એટેક થી મૃત્યુ થાય એ ફરતી ફરતી જો પહેલા મગજમાં જાય તો બ્રેઈન સ્ટ્રોક આવે મલ્ટી organ ફેલ્યોર થાય આ જીવ શરીરના vital part એટલે કે જીવન માટે જરૂરી અંગોના અંદર એ લોહીનો પ્રવાહ જાય તો ત્યાં લોહી અટકી જાય અને એ organ એ અવયવ ફેલ થઈ જાય આ વાત TTS ની વાત યુકેની ગવર્નમેન્ટમાં ના એ ડેટા કલેક્શન કરવાનો જો એમણી આપણી જેમ રાખ્યો હતો તો તો કંપની હાથ ઊંચા કરી દે આ કહ્યું અને હજાર કરોડ રૂપિયાનો ત્યાંના લોકોએ દાવો દાખલ કર્યો છે એમને વળતર મળવું છે મારા કેટલાક સવાલો છે કે દુનિયાના આરોગ્યની ચિંતા કરતા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દુનિયાના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા એને બે હજાર ઓગણીસ માં જ કહ્યું હતું કે આ ઝડપથી વેક્સિન બન્યું છે આની ચિંતા કરજો શા માટે ના કરી અમે પાર્લામેન્ટમાં ઝીરો વર્ષ ઉઠાવીને ગુજરાતમાં દાખલો આપ્યો કે સાહેબ લોકો મરી રહ્યા છે શા માટે ના કર્યું બે હજાર ત્રેવીસમાં ઇમરજન્સી એડવાઇઝરી ઇમરજન્સી ગાઇડન્સ विश्व आरोग्य ની ચિંતા કરતી સંસ્થા WHO એ આખું તમમ દુનિયાના દેશો એ શરૂ કર્યું આપડા દેશે એ પછી પણ નથી બેટા કલેક્ટ કર્યો નથી કોઈ આરોગ્યની દેશના લોકોની ચિંતા કરી ભારતમાં 205 કરોડ કોવિશિલના ડોઝ આપ્યા છે ખૂબ પ્રેશર કરીને પાતા અને એની ક્રેડિટ પાછી ભારતીય જનતા પાર્ટી લેતી હતી ગુજરાતમાં 10.53 કરોડ એટલે એક વ્યક્તિને બે વખત બૂસ્ટર ડોઝ આવું બધું સરકાર દબાણ કરતી અને કહેતા હતા શું મફત વેક્સિન મફત વેક્સિન મફત નોતું પ્રયાની તિજોરીમાંથી કરોડો રૂપિયા આ વેક્સિન બનાવનારને આપાતા હતા જે કાઈ કોઈની કોઈ પોલિટિકલ પર્સન કે પાર્ટી ની બાપ ની પેઢી ના નોતા જનતા ના રૂપિયા હતા અને છતાં પોલિટિકલ પબ્લિસિટી કે મફત વેક્સિન આપીએ છે એ પછી મારો એક સૌથી મોટો સવાલ એ છે કે આપરો દેશ ગૌરવ લેશે ભારત સરકાર ની પોતાની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ CRI આ સંસ્થા 118 વર્ષ જૂની છે જે વેક્સિન બનાવે છે પ્રોડ્યુસ કરે છે કોઈ પણ પ્રાઇવેટ કંપની કરતા એની કેપેસિટી ખૂબ ઊંચી છે અને એ ભારત સરકારની છે ઇન્સ્ટિટ્યુટ આ ઇન્સ્ટિટ્યુટ દુનિયાભરમાં ભારતમાં નહીં દુનિયાભરમાં વેક્સિન માટે પાયોનિયર स्थापक पैकी इंस्टीट्यूट आ इंस्टिट्यूट अपना भारत में भारत सरकार ने बीजा विश्व युद्ध वक्त आ इंस्टीट्यूट में जे वैक्सीन गया ए दुनिया भर में प्रशंसा थी थी कि बीजा विश्व युद्ध वक्त भारत ने सेंट्रल रिसर्च इंस्टिट्यूट ए नमूनेदार कामगिरी कर अपना देश में पोलियो शीतला टीबी, पुष्कल प्रकार ना रोगों था। आप बदहार रोगों सामे, रोग प्रतिकारक शक्ति वधे, वैक्सीन थी, रोग निर्मूल थाय एनु संशोधन, एनु प्रोडक्शन, एनु उत्पादन, ए बदुज सेंट्रल रिसर्च इंस्टीट्यूट, भारत सरकार ने लैबोरेट्री के रूप, क्यारे, आ संस्था सामे कोई प्रश्नार्थ के सवाल न तो कोरोना आयो, अने इंग्लैंड नी एक कंपनी कहे कि मैं आ पर प्रोडक्शन मारी पास थाय एम नहीं तो प्रोडक्शन को भारत की पास दुनिया की बेस्ट लैबोरेटरी सरकार की पूर्व उत्पादन करी सके था एमने सेंट्रल रिसर्च ने काम नहीं પ્રાઇવેટ કંપનીઓને સીરમ ઇન્સ્ટિટ્યુટ ને આપ્યું જે પ્રાઇવેટ છે એમને આપ્યું આપ્યું આ શા માટે અમારો પ્રશ્ન છે જે આની સ્થાપના પણ હું આપને કહી દઉં કે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ત્રણ મે ઓગણીસો પાંચ ના રોજ સ્થપાયેલી છે અને આને કામ જે છે એ નહીં આવ્યા બીજી તમને નવાઈ લાગશે આપણા ઘરમાં ઉત્તમ બનાવી શકાય એવી વ્યવસ્થા હોય અને જેની પાસે વ્યવસ્થા નથી એને તમે એમ કયો કાલ્યો એડવાન્સ રૂપિયા તમે સેટઅપ ઉભો કરો આ એડવાન્સ રૂપિયા મારા ઘરમાં મારી પોતાની ઇન્સ્ટિટ્યુટ છે એમાં હું નહીં બનાવું આવું કોઈ કરે ખરું આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્રણ કરોડ રૂપિયા તમારે કોવિશિલ્ડ બનાવવા માટે ઇન્ફ્રાસ્ટ્રકચર માટેક ને આપ્યા કે તમને પ્રાઇવેટ કંપનીને એડવાન્સ પંદરસો કરોડ બનાવો તમે મારો એ સવાલ છે આજે મારા દેશના પ્રધાનમંત્રી ભાજપના નથી મારા દેશના પણ યારે મો એમ ની પાસે અપેક્ષા રાખી છે ગુજરાત ના સ્થાપના દિવસે કે ગુજરાત ને અને દેશ ની જનતા ને મારા સવાલ નો જવાબ આપે સવાલ 1 World Health Organization એ કહ્યું હતું છતાં તમે ડેટા કેમ ન પેગો કર્યો 2023 માં તો ઇમરજન્સી ગાઈડન્સ આપ્યું તમે કે પીટીએસ થઈ રહ્યા છે માટે કરો તમે કેમ ન કર્યું જવાબ આપો દુનિયાની પાયોનિયર સ્થાપક પૈકીની બેસ્ટ ઇન્સ્ટિટ્યુટ સરકારી હતી એમ છતાં તમે પ્રાઇવેટ કંપનીઓને 3000 કરોડ અને 1500 કરોડ એડવાન્સ આપીને એના પાસે વેક્સિન કેમ્પ પેદા કરાવ્યું જ્યારે તમને ખબર પડી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇゼશને કહ્યું હતું તો એ પછી જો તમને કાળજી દીધી હોત કે બીજા દેશોએ દીધી એનો રેગ્યુલર હેલ્થ ચેકઅપ થાય આજે મારા રાજ્યમાં અને મારા દેશમાં કેટલાય વ્યક્તિઓ વિના કારણે હાર્ટ એટેક બ્રેઈન સ્ટ્રોક કિડની ફેલ liver ફેલ ના કારણે મૃત્યુ થયા એ રોકી શકાયા હો જો તમે આ ડેટા ભેગો કરીને હેલ્થ ચેકઅપ કર્યું હો તો આ જીવ બચી શક્યો હો તો આ ગુનાહિત બેદરકારી માટે તમારે શું કેવું છે મારી જે આ છે છે કોરોનાની વેક્સિન બનાવી એ એમને ભારત સરકારે હજારો કરોડ નહીં હજારો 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 કરોડ અમારા પાર્લામેન્ટના સવાલના જવાબ કોઈ જોશો તો આપને મળશે કેટલા બધા રૂપિયા તમે આપ્યા टिका पण थी कारण प्राइस फॅक्टर दुनिया करता વધારે કોવિશીલ નું ભારતમાં રહ્યું ₹400 ને ₹600 राहुल गांधी जी ट्वीट किया होता 2 एक ट्वीट એમ નું હતું કે ભાઈ આ ડેટા કલેક્ટ કરો અને આ અસરની ચિંતા કરો તો ट्रोल आर्मी ભારતીય જનતા પાર્ટી નું ડર્ટી ટ્રિક डिपार्टमेंट એ राहुल जी ની વિરુદ્ધમાં ઝુંબેશ ચલાવી બીજુ રાહુલજીએ કહ્યું હતું કે ભારત સરકારની લેબમાં કેમ નહીં તો પણ એમની સામે સવાલો કર્યા હતા ટ્રોલ આર્મીએ ત્રીજુ રાહુલજીએ કહ્યું હતું કે તમે હેલ્થ પેરામીટર્સ ને ડેટા ચેક કરો ચોથું ટ્વીટ હતું કે આ પ્રાઇસ છે ખૂબ ઊંચી કેમ ત્યારે પણ આ લોકોએ કંઈ કર્યું નહોતું મારો સવાલ છે કે ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં कोरोना ना वैक्सीन करना कंपनीओं छुपा रस्ते के सीधा रस्ते करोड़ आपा है ये जनता ने भारतीय जनता पार्टी जाहिर करे ने बतावे मारी मांग है कि आ कोरोना वैक्सीन वाली कंपनीओं जे धनभंडो आप भारतीय जनता पार्टी सरकार की तिजोरी में जमा करे અને આ દેશમાં અને મારા ગુજરાતમાં કોરોનાની રસી પછી જેના જેના મૃત્યુ થયા છે એને વળતર પેટે રૂપિયા આપી દે કારણ કે આ તમારી ભૂલના કારણે થયું ભારતીય જનતા પાર્ટીની સરકારે સર્વે અને ડેટા કલેક્ટ નથી કર્યો જેના કારણે વ્યક્તિનું મૃત્યુ થાય ને કોર્ટમાં જશે તો એના વળતર મેળવવામાં અનેક પ્રશ્નો ઊભા થશે યુકે ગવર્નમેન્ટ ભલે આપણે ગમે તેટલી ટીકા કરીએ વિઝા દેશું અને એ સરકારે સર્વે કરીને ડેટા આપ્યો તો હાઈકોર્ટમાં કંપનીએ સ્વીકારવું પડ્યું કે હા અમારી રસી પછી વેક્સિન પછી ટીટીએસ થાય છે આ તો સ્વીકારવું એટલે પહેલા તો કંપનીએ આ તો ઉચા કર દેતા તો આ મારો એક ગંભીર મુદ્દો મે આપની સામે જનહિતમાં મૂકેલો છે